નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાયલ ગોટી વિવાદ અંગે સુરતમાં કોંગ્રેસનો વિરોધ સામે આવ્યો છે. નારી સ્વાભિમાન આંદોલન સમિતિના નેજા હેઠળ વિરોધ કરવામાં આવી રહ્યો છે. માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણીની અટકાયત કરવામાં આવી છે. પોલીસ દ્વારા ધરણાને મંજૂરી નહોતી આપવામાં આવી. મહત્વના સમાચાર, ધરણા યોજવા આવેલા તમામની અટકાયત કરાઈ છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે આ પ્રકારે પોલીસ દ્વારા ધરણાને મંજૂરી આપવામાં ન આવી. માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણીની હાલ તો અટકાયત કરવામાં આવી છે. નારી સ્વાભિમાન આંદોલન સમિતિના નેજા હેઠળ વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાયલ ગોટી વિવાદ અંગે સુરતમાં કોંગ્રેસનો વિરોધ સામે આવ્યો છે. નારી સ્વાભિમાન આંદોલન સમિતિના નેજા હેઠળ વિરોધ કરવામાં આવ્યો છે. માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણીની અટકાયત કરવામાં આવી છે. પોલીસ દ્વારા ધરણાને મંજૂરી નહોતી આપવામાં આવી. ધરણા યોજવા આવેલા તમામની હાલ અટકાયત કરવામાં આવી છે.